ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના ગામ બીલામાં રેશનિંગ દુકાન મુદ્દે આજે ગ્રામજનોમાં ભારે રોષ ફાટી નીકળ્યો. ગ્રામજનોનો આક્ષેપ છે કે દુકાન સંચાલિકા હિરલબેન સોરઠિયા છેલ્લા 7 વર્ષથી અનિયમિત રીતે દુકાન ચલાવે છે. મહિનામાં ફક્ત 4-5 દિવસ જ દુકાન ખોલાય છે અને પૂરતું અનાજ મળતું નથી. વધુમાં જણાવ્યું હતું, જોખવાના કાંટામાં સેટિંગ કરીને 20 કિલોના બદલે ફક્ત 18 કિલો જથ્થો આપવામાં આવે છે. આ સમગ્ર ઘટનાનો વિડીયો પુરાવા તરીકે ગ્રામજનો દ્વારા ઉતાર્યો છે. જ્યારે અંગે જેસર મામલતદારને ફરિયાદ કરવામાં આવી ત્યારે દુકાન સીલ કરવાની જગ્યાએ કાંટો રિપેરિંગમાં મોકલાયો હતો. ગ્રામજનોનો સવાલ એ છે કે દુકાન સીલ કર્યા વગર કાંટો રિપેરિંગમાં કેમ મોકલાયો? આ ભૂલ માટે જવાબદાર કોણ છે? હવે ગ્રામજનો સ્પષ્ટ માંગ કરી રહ્યા છે કે જવાબદાર અધિકારીઓ તાત્કાલિક કાર્યવાહી કરે અને ગ્રામજનોને નિયમિત તેમજ પૂરું રેશન મળી રહે તે માટે સુનિશ્ચિત કરે.
એ આવીને બતાવીશ. 17,800 છે. હે? 17,800. 17,800. 20 કિલો જેટલું લેવાય. હા, આપણે 20 કિલો
કેટલું કેટલું જોખીને લેવા આપણે?
હવે 20 કિલો 150 ગ્રામ.
બરોબર, કેટલું આવ્યું? 17 17 9 50.
950. હા, 50.
તમે જોઈશું ને?
હા.
તમે જોઈશું ને ન્યા?
હા, મેં જોખ્યું મેં.
હે? તમે જોઈશું ને? કેટલું ઓછું થયું? 2 કિલો ઓછું આવ્યું ને મને 20 કિલો એ.
હા.
બરોબર.
20 કિલો કિલો કિલો.
તમે એમ કહો છો તો આપણે દર વખતે જથ્થો આપણે આવે, બરોબર, તો પેલા આપણે ચેક કરો કે આપણો કાંટો કમ્પ્લીટ છે કે નહીં.
મીઠાની થેલી કિલ્લાની આવે એટલે અમે કિલો મૂકીએ મીઠાની થેલી.
એ તમારે એ વસ્તુ નથી, આપણા કાંટેથી લઈ અને બહાર તમે જોખાવો 20 કિલો, એ 500 ગ્રામ ને કિલોમાં ને કિલોમાં હેળ ન હોવું જોઈએ, કારણ કે કિલો એ ખાલી 10 ગ્રામ જ થાય. મને સીધે સીધું 2 કિલો ઓછું થાય, એનું શું કરવાનું?
તો એ કાંટો લઈ જાય, મિસ્ટેક આવી એટલે કાંટો લઈ જાય.
આ બધું હવે વેસાઈ ગયું અત્યાર સુધી એનું.
આમાં મેં કઈ મિસ્ટેક કરી ભાઈ?
મને જો ઈ તો મને નથી ખબર, ઈ તો મને નથી ખબર કોને કરી.
એમ નથી ભાઈ, મેં હાથે કરી કઈ. સીલ મારેલું છે, આમ નામ સીલા સીલ દુકાને જાય.
ઈ જે હોય ઈ મને નથી ખબર.
હવે સરકારી આ દુકાન છે, અમારે ન હોય આ.
ઈ મને એટલે સરકાર નો આપણે કદાચ ચેક તો કરાવાય ને.
પણ ચેક તો કરી મીઠા થેલી
કેદી કોની કોની પાસે સર્વિસ કરાવી એનું બિલ બતાવો તો કોને આને સીલ માર્યું?
ઘરે સર્વિસ વાળા નહીં કરતા.
હા, સીલ કોને માર્યું? અને સીલ કોને મારેલ છે ને?
અમારે આમ 12 મહિને ને 12 મહિને ચેક થાય.
હા, તો કોણ સીલ મારવા હોય તો ફોન કરો. બરાબર, સીલ મારવા વાળાને ફોન કરીને ગયો તમ તારે. કેદી ભાઈ તે સીલ માર્યો ને કેદી તું કાંટો સર્વે કરી ગયો? કાંટો હારો થઈ ગયો એમ નહીં? કાંટો હારો થઈ ગયો? હે,
જોખી સહી તમ તારે પ્રકાશભાઈ નાખવા માંડે દૂર દો બાબ.
એમ નહીં, કાંટો હારો થઈ ગયો? કાંટો હારો થઈ ગયો? વેચાણ ચાલુ કર્યું તમે, કાંટો ચાલુ થઈ ગયો?
આગળ છે ને મારું જોકે
એ તમે બોલો માં, તમને હું કઈ નથી કહેતો, તમે સારા મને ભર્યો. હે, આ કાંટો રેડી થઈ ગયો છે?
ઓલા ભાઈ અહીંથી જોખાવીને અહીં જોખાઈ આવ્યા કે બરોબર છે. હમણાં વાઘરી જ ગયો. નામ પૂછી લો ને.
એમ નહીં, કાંટો રેડી થઈ ગયો છે? સીલ તોડ્યા વગરનો કાંટો રેડી થઈ ગયો છે?
સીલ એમ એમ જ છે.
હા, તો કાંટો રેડી થઈ ગયો.
વેચાણ ચાલુ કરી દીધું ને પાછું તમે?
પણ આ ઉતાર
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. સારું, હાલો હાલો.
હેલો.
વેચો તમે તારો. જય હિન્દ, જય ભારત. હું ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના બીલા ગામનો વતની છું. મારું નામ છે વાઘેલા પ્રકાશભાઈ વેલજીભાઈ. હું એક ધંધા સાથે સંકળાયેલો માણસ છું, બરાબર. આજે ઘણા સમયથી બીલા ગામની અંદર રેશનિંગના અનેક પ્રશ્નો ઊભા ઊભા જ રહે છે, બરાબર. એમાં નાના માણસો, જે ગામના ગરીબ લોકો છે, જેને રાશન મળવા પાત્ર છે, તેને પૂરું મળતું નથી. અને અમારા ગામની અંદર રેશનિંગ એક મહિનાની અંદર ફક્ત 4 થી 5 દિવસ ખાલી ખુલે છે, બરાબર. તો એના માટે અમારે 15 થી 20 દિવસ ખુલી રહે એવું કરવું છે, બરાબર. એવી મેં અનેક વાર રજૂઆત કરી છે, છતાં એ વસ્તુ બનતી નથી. અને હમણાં ગત તારીખ 15ના રોજ મને ગ્રામજનોનો ફોન આવ્યો કે ભાઈ પ્રકાશભાઈ, આપણે અનાજની દુકાનની અંદર 20 કિલો અનાજે 2 કિલો અનાજ ઓછું આવે છે. ત્યાંના કાંટે 20 કિલો એ 20 કિલો પૂરું બતાવે છે, પણ બાજુમાં કોઈ પણ દુકાનદારની દુકાનમાં જોખાવો એટલે 2 કિલો તમામ લોકોને ઓછું આવ્યું છે, બરાબર. તો એના માટે હું અહીંયાથી મારી ઓફિસેથી હું જ્યારે બિરલા ગયો અને ત્યાં જઈ અને મેં તપાસ કરી તો તેના વિડીયો મેં લીધા છે, પ્રૂફ પુરાવા સાથે છે, બરાબર. અને જલ્દથી જલ્દ સરકાર પાસે એક જ નિવેદન છે કે ગરીબ માણસના હિત માટે આ બેનનું રાશનનું જે પણ લાયસન્સ છે તેને તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે, બરાબર, અને એક્શન લેવામાં આવે. અને તેનો કાંટો રિપેરમાં જતો મેં અટકાવી અને તેનો કાંટો પરત તેની દુકાને મંગાવી લીધેલો છે, બરાબર. હજી કોઈ કાંટાની પણ તપાસ કરવામાં આવી નથી. અમે લોકો જાતે ગ્રામજનો દ્વારા 10 માણસની સાક્ષીમાં અમે એનો ડેમો લીધેલો કાંટાનો, બરાબર. તો સરકાર પાસે એક જ અપીલ છે કે જલ્દથી જલ્દ અમને આનું નિરાકરણ આપે અને આ બેનનું લાયસન્સ રદ કરે. જય હિન્દ, જય ભારત.